નમસ્કાર દોસ્તો, કેનવામાં ટેમ્પલેટ પરથી પોસ્ટર બનાવવું કેટલું સહેલું છે. કેનવાના મેઇન મેનુમાં જઈ સર્ચ બારમાં આપણે જે તે વિષય લખવાનો રહેશે. દાખલા તરીકે ઇન્ડિપેન્ડન્સ ડે. હવે એના પોસ્ટર આપણને ઘણા બધા મળશે. કોઈ એક પોસ્ટર આપણે સિલેક્ટ કરવાનું રહેશે. હવે એ પોસ્ટરની અંદર તમામ લખાણ આપણે બદલવાનું રહેશે. લખાણ બદલવા માટે જે તે ટેક્સ્ટને પસંદ કરવાનું અને ટેક્સ્ટના ફોન્ટને આપણે ગુજરાતી શ્રુતિ ફોન્ટમાં ટાઈપ કરવાનું રહેશે. ટાઈપ કર્યા પછી નીચેના ઓપ્શનમાં ફોન્ટનું ઓપ્શન પણ આપેલ છે. ત્યાં જઈ આપણે ફોન્ટ ગુજરાતી એવું ટાઈપ કરીશું અને ગુજરાતીના તમામ ફોન્ટ આપણને જે પણ ફોન્ટ પસંદ છે, મોગરા કે બીજા, એ ફોન્ટને સિલેક્ટ કરી એના ફોન્ટ આખા બદલાઈ જશે અને તમામ લખાણ ચેન્જ કર્યા પછી પોસ્ટર સરસ મજાનું તૈયાર થઈ જશે. તૈયાર થઈ ગયા પછી પોસ્ટરને ડાઉનલોડ કરવા માટે ઉપરના એરો બટન પર ક્લિક કરીશું અને ત્યાંથી પોસ્ટર ડાઉનલોડ થઈ જશે.